પૈસા અને જીંદગીમા ઘણો ફરક છે. પૈસા રોજ ગણી શકાય, બચત કરીને વધારી શકાય, પણ જિંદગી કેટલી છે એ કોઈ નથી જાણી શકતું કે કેટલા દિવસો પાસે છે એ કોઈ ગણી શકાતું નથી. જેટલો માણસ આયુષ્ય વધારવામાં મહેનત કરે છે, એટલી મહેનત જો સારું જીવવામાં કે સારું બનાવવામાં કરે તો જીવનને બેસ્ટ બનાવી શકે છે. જિંદગીમાં ક્યારેય કોઈને દોષ ન આપવો. આપણી જિંદગી આપણો નિર્ણય, પરિણામ પણ આપણે જ ભોગવવાનું છે. આપણને મળતી દરેક વ્યક્તિ આપણને કશુંક આપીને જ જાય છે. ખરાબ લોકો અનુભવ, જૂઠા અને લુચ્ચા લોકો પાઠ શીખવી જાય છે અને શ્રેષ્ઠ વ્યક્તિ એની સુગંધ અને સ્મૃતિ આપી જાય છે. ભરોસો જેટલો કિંમતી હોય છે, દગો એટલો જ મોંઘો હોય છે. ફૂલ કેટલું પણ સુંદર હોય, પણ વખાણ તેની સુગંધના હિસાબે થાય છે. માણસ કેટલો પણ મોટો હોય, કદર એના ગુણોથી થાય છે.